અમદાવાદના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં આજે સવારે ભગવાનના નેત્રોત્સવની વિશેષ પૂજા વિધિ સંપન્ન થઈ હતી. ભગવાનને રત્નવેદી ઉપર બિરાજમાન કર્યા બાદ વૈદિક મંત્રોચ્ચાર સાથે તેમની આંખો ઉપર પાટા બાંધવાની વિધિ કરવામાં આવી હતી. લોકવાયકા અનુસાર મામાના ઘરેથી પરત ફરતી વખતે ભગવાનની આંખો આવી ગઈ હતી, જેના નિવારણ રૂપે આ નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. આ વિધિ પૂર્ણ થયા બાદ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે રાજ્યમંત્રી ઋષિકેશ પટેલ, બળવંતસિંહ રાજપૂત અને હર્ષ સંઘવી, અમદાવાદના મેયર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ભારતભરમાંથી પધારેલા સાધુ સંતોનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ મુખ્યમંત્રી નીતિન પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ ભવ્ય આયોજન દ્વારા સાધુ સંતો અને હજારોની સંખ્યામાં ઉપસ્થિત ભાવિક ભક્તો ભગવાન જગન્નાથજીના આશીર્વાદ અને પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. રથયાત્રા રોડ ઉપર પોલીસનું મેગા રિહર્સલ યોજાયું હતું, જેમાં શહેર પોલીસ કમિશનર સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. રથયાત્રાને લઈને મુખ્યમંત્રીએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ગૃહ સચિવ, પોલીસ વડા વિકાસ સહાય, પોલીસ કમિશનર જીએસ મલિક સાથે બેઠક પણ યોજી હતી. આ બેઠકમાં સુરક્ષા અને વ્યવસ્થાની સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્ય સચિવ, ડીજીપી, અમદાવાદ પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ જોડાયા હતા. ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રાને લઈને પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી. પોલીસ દ્વારા રથયાત્રાના દિવસે રોડ ઉપર કઈ રીતે આખી વ્યવસ્થા થશે તે માટેનું મેગા રિહર્સલ યોજ્યું. ભગવાન જગન્નાથના મંદિર જમાલપુરથી સવારે સાત વાગે પોલીસ રથયાત્રા રૂટ ઉપર નીકળી હતી. સવારે સાત વાગ્યાથી ભગવાન જગન્નાથના નિર્ધારિત રૂટ ઉપર પોલીસ અધિકારીઓ, પોલીસ જવાનો અને અલગ અલગ ફોર્સ રસ્તા ઉપર જાણે રથયાત્રા નીકળી હોય તે પ્રમાણે રિહર્સલ કર્યું હતું. સવારે સાત વાગ્યાથી શરૂ થયેલું રિહર્સલ નિજ મંદિર ખાતે પૂર્ણ થયું હતું. રસ્તામાં આવતા તમામ ખૂણા, દબાણ અને અલગ અલગ વ્યવસ્થાનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ભગવાન મોસાળ સરસપુર ખાતેથી પણ હોલ્ડ લઈને પોલીસ દ્વારા તૈયારીનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જો વાત કરવામાં આવે તો સરસપુર મામાના ઘરેથી નિજ મંદિર પરત ફર્યા છે.
ભગવાન મામાના ઘરે પરત ફર્યા, તેમની આંખો આવી ગઈ હોવાથી નેત્રોત્સવ વિધિ પણ કરવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જમાલપુર જગન્નાથ મંદિરથી ખમાસા ચાર રસ્તા સુધી રૂટ ઉપર ચાલતા નિરીક્ષણ કર્યું હતું. શહેર ભાજપ પ્રમુખ પ્રેરક શાહ, રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય રંગબેરંગી ફૂલોથી સજેલી ખુલ્લી જીપમાં રથયાત્રાના રૂટ ઉપર આગળ વધ્યા હતા. ખુલ્લી જીપમાં પાછળ પચાસથી વધુ ગાડીઓનો કાફલો સાથે હર્ષ સંઘવી દ્વારા રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. રથયાત્રાના રૂટ ઉપર નિરીક્ષણના કારણે જમાલપુર ખમાસા ચાર રસ્તા તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશન ઓફિસ અને આસ્ટોડિયા દરવાજા પાસે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા.